Hi guys, good morning. સવારમાં ચા બા પી અને હવે શિવમ પપ્પા હેડ્યા રિક્ષા લઈને. કેટલે જો?
રિક્ષા લઈને ચલો, રિક્ષા લઈને
મેહાણા જો કે હોય બહુચરાજી?
બે ચાલ આ બૂટ પર હલે.
થોડા થોડા બેના હા ચાલશે.
અને જીવડાને કઈ કરે.
જીવડા કાલ રાતે એટલા બધા આવ્યા હતા, એટલે પછી લાઈટ ચાલુ હતી એટલે કે.
તો ગાઈસ, ફાઇનલી આપણે રિક્ષા લઈને આવી ગયા છીએ બેચરાજી મારુતિ સુઝુકી કંપનીમાં. આ જોઈ શકો છો મારુતિ કંપનીનો રોડ. કાલે રાતે વરસાદ પડ્યો હતો એટલા માટે પાણી રોડ પર પાણી ભરાઈ ગયું છે. આ જોઈ શકો છો તમે, આ છે ત્રણ નંબર ગેટ. આના તો ઘણા બધા ગેટ છે એવા. આ છે આપણા બેચરાજીની મારુતિ કંપની. જો તમે પણ આવેલા હોય આ કંપનીમાં તો કોમેન્ટ કરો અને લાઈક કરો.
ચોકન ગયા હતા?
હા,
ચો ગયા હતા?
મારુતિ કંપની કંપની.
ખાવાનું ખાવાનું ખાઈ લો હેડો.
હા, ખાવાનું પણ નાવાનું નહીં પેલા
ના આવશો?
નાવું આવું કે.
શું કે બોલ. કશું બોલતી નહીં.
હા,
હાલ મમ્મી મમ્મી કરતી હતી. આઈસ્ક્રીમ લાવવાની હતી સેવ માટે.
અમે જે લેતા આવીએ.
આઈસ્ક્રીમ ખાવી ને? બોલ ના. નહીં લાવી તો વંશિકા ઓલે લાવજે ને ઓલે નહીં લાવજો.
એક જ લાવું.
હવે એક જ લાવજો.
સેવ નહીં ખાવાની?
સેવ નહીં ખવડાવવાની.
હા,
એને ખવડાવી નહીં. વંશિકા કહેતી વંશિકા ઓલે લાવજો.
સેવ તાલા સેવ માટે લાવવાની.
શેમ્પુ લેતા હું કહીશ હાલે કે શેમ્પુ હાલો એમ કહેજે હો. ખા ખાઈ લો પેલા, પછી નાજો.
હા, નાવાનું ભાઈ કહું.
ખાઈ લો પછી નાજો. ગવાનું શાક, ગવાનું બટેકાનું બનાવી.
બે બનાય,
બે મિક્સ બનાવ્યા, ખાશો ને?
બે મિક્સ શાક બનાવ
ગવાનું બટેકાનું ના બના?
અને મને નાવું પેલા છે.
હા હેડો નવા. કોઈ નહીં, ડિમ્પલ ના કહેજે હાલશે જા કે શેમ્પુ હાલો એમ કહેજે હો. હા હેડ હું આવું.
ફાઇનલી આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને સેવ કોક કે છે, શું કહે છે? હા,
બોલ.
ગીત ગાય તો સેવ ગીત ગાય છે. તમને કોઈને ખબર પડી હોય તો કોમેન્ટ કરો. ફાઇનલી ગાય, અત્યારે વાગ્યા છે રાતના બાર અને હું આવ્યો તો વિઠલાપુર અને ગેસ લગભગ તો રિક્ષા હોત નહીં, જો લાલ લાઈટ આવી ગયો, એના પછી મેં ત્રીસ કિલોમીટર રિક્ષા ચલાવી ત્રીસ, અને હજુ મારા બાર કિલોમીટર આગળ જવાનું. તો જય ગયો, તો જોઈએ આગળ હજુ તમને સપોર્ટ તું મંગાતા એટલે વાંધો નહીં. ગેસ આપતો તો હવે જવાનું આપણે બેચરાજી. બેચરાજી જઈને ગેસ નખાવશું. બેચરાજી જઈને બીજું કે રસ્તામાં કોઈ સીએનજી પંપ જ નહીં અત્યારે. તો ફાઇનલી મારી બોન શિવોતીની દયાથી ફાઇનલી આપણે પેટ્રોલ પંપે પહોંચી ગયા. તો આપણે ગેસ નખાઈ દીધો છે. હવે હવે ઘર તરફ નીકળીએ.